નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. થોડા વર્ષો પહેલા કોરોના વાયરસે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો. આપણે એવા ઘણા કિસ્સા જોયા જેમાં કેટલાય લોકોના મોત થઈ ગયા હતા, લાખોની સંખ્યામાં લોકો કોરોનાથી સંક્રમિત થયા હતા, અનેક પરિવારો વેરવિખેર થઈ ગયા હતા. અને હવે ફરી એક વખત આપણા દેશમાં ફરી એકવાર કાતિલ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે અને આના કારણે ફરી એકવાર લોકોમાં ફફડાટ ફેલાઈ રહ્યો છે, કારણ કે હવે ધીમે ધીમે આ કોરોનાના કેસોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે એવામાં પ્રશ્ન એ ઉઠી રહ્યા છે કે શું હવે ફરી એકવાર માસ્ક પહેરવાનો સમય આવી ગયો છે? તો ચાલો જાણીએ કે આ અંગે એક્સપર્ટ શું કહી રહ્યા છે. તો આમાં સૌ પ્રથમ તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર છેલ્લા થોડા દિવસોથી કોરોનાએ આખી દુનિયામાં ફરીથી માથું ઉંચક્યું છે અને એની પાછળનું કારણ એ છે કે ઓમિક્રોન વેરિયન્ટના નવા સબ વેરિયન્ટ JN.1માં રૂપાંતરિત થઈ ગયું છે. નવા સબ વેરિયન્ટ JN.1ને કારણે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. જો કે એક્સપર્ટ્સનું કહેવું છે કે આ કેસના વધારાને કોરોનાની નવી વેવ એટલે નવી લહેર કહેતા પહેલા હજુ થોડા દિવસ રાહ જોવી જોઈએ અને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તો આ સાથે જ તેમણે એવું પણ કહેવું છે કે WHO દ્વારા જાહેર કરાયેલા વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ લિસ્ટ એ કદાચ અંતિમ ન હોઈ શકે. એક રિપોર્ટ અનુસાર WHOના પૂર્વ વૈજ્ઞાનિકે એવું જણાવ્યું કે આમોસમી ફ્લૂ જેવા કે influenza A, H1N1, H3N2, adenovirus, rhinovirus અને રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસથી થતા શ્વસન ચેપ, ઋતુ પરિવર્તનને લગતી બીમારીઓ હોઈ શકે છે, જે કોવિડ-19ના લક્ષણો સમાન છે. લક્ષણો સાથે દરેકની તપાસ કરવી શક્ય નથી. આપણે ગંભીર શ્વસન ચેપ અથવા તો ન્યુમોનિયાથી પીડિત હોસ્પિટલમાં દાખલ થયેલા લોકોની તપાસ કરવી જોઈએ. તો આની સાથે જ આ ગંદા પાણીને કારણે પણ થઈ શકે છે. એમણે જણાવ્યું કે ઘણા દેશોમાં ફેલાતા વિવિધ ચેપને શોધવા માટે, તેની જાણ કરવા માટે ગંદા પાણીના નમૂનાનું પરીક્ષણ કરવામાં આવે છે. આ સાથે જ નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે લગ્ન હોલ, ટ્રેન, બસ જેવી બંધ ભીડવાળી જગ્યા ઉપર માસ્ક પહેરવું એ સારો વિચાર છે. માસ્ક પહેરવાથી covid સહિતના અનેક રોગોને અટકાવી શકાય છે, પરંતુ હાલ તો માસ્ક ફરજિયાત બનાવવાની જરૂર નથી. વૃદ્ધ લોકો, સગર્ભા સ્ત્રીઓ અને રોગ પ્રતિકારક શક્તિની ખામી ધરાવતા લોકોએ ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. જો તેઓ આમ કરે છે તો તેમને માસ્ક પહેરવું જોઈએ. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.